જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. પહેલાં તો આપ સર્વ મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ સૂર્ય ભક્તિ પરિવારમાં હાર્દિક સ્વાગત છે. હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રિનું વિશેષ મહત્વ છે. શારદીય નવરાત્રિ ઉત્સવ દેવી દુર્ગાની ભક્તિ અને શક્તિનું પ્રતીક છે. શક્તિ ઉપાસનાના પવિત્ર અવસરે દેવી દુર્ગાના નવ સ્વરૂપોની ધાર્મિક વિધિથી પૂજા કરવામાં આવે છે. ભક્તો 9 દિવસ સુધી ઉપવાસ રાખે છે, દેવી દુર્ગાની ભક્તિમાં લીન થઈ જાય છે. નવરાત્રિનું વ્રત રાખવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ વર્ષે શારદીય નવરાત્રિ 22 સપ્ટેમ્બરથી શરૂ થાય છે. આ 9 દિવસો દરમિયાન દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે શારદીય નવરાત્રિ ખૂબ જ ખાસ રહેશે. નવરાત્રિ સામાન્ય રીતે 9 દિવસ ચાલે છે, પરંતુ આ વર્ષે આ તહેવાર પૂરા 10 દિવસ સુધી ચાલશે. આ નોંધપાત્ર સંયોગ લગભગ 9 વર્ષ પછી બની રહ્યો છે. આ વર્ષે નવરાત્રિ 22 સપ્ટેમ્બરથી શરૂ થઈને 2 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. તૃતીયા તિથિ લંબાવવામાં આવી છે, જેમાં નવરાત્રિમાં એક વધારાનો દિવસ ઉમેરવામાં આવ્યો છે. તૃતીયા તિથિ 2 દિવસની હોવાથી આ વખતે મા ચંદ્રઘંટાની પૂજા 24 અને 25 સપ્ટેમ્બરના રોજ સંલગ્ન કરવામાં આવશે. આનો અર્થ એ છે કે ભક્તોને માતાના ત્રીજા સ્વરૂપની પૂજા કરવાનો 2 દિવસનો મોકો પ્રાપ્ત થશે. સામાન્ય રીતે નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા 9 દિવસ સુધી કરવામાં આવે છે, જેમાં માતા શૈલપુત્રી, બ્રહ્મચારિણી મા, ચંદ્રઘંટા, કુષ્માંડા માતા, સ્કંદ માતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. પરંતુ આ વર્ષે ભક્તોને એક વધારાનો દિવસ મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે. જે લોકો આ દિવસોમાં ખરેખર દેવી માતાની પૂજા કરે છે, તેમના માટે દેવી દુર્ગા તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. શારદીય નવરાત્રિ અશ્વિન પ્રતિપદાથી શરૂ થાય છે અને દસમીના રોજ સમાપ્ત થાય છે. જો કે દેવીનું વાહન સિંહ છે, પરંતુ નવરાત્રિ દરમિયાન માતા દુર્ગા જુદા જુદા વાહનો પર આવે છે અને પ્રસ્થાન કરે છે. દેવીના આગમન અને પ્રસ્થાનની વિવિધ વાહનો પર થતી અસરો પણ અલગ અલગ હોય છે.
તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે નવરાત્રિની શરૂઆત ક્યારે થાય છે અને સમાપ્તિ ક્યારે થાય છે, ઘટ સ્થાપનાના શુભ મુહૂર્તો શું છે, ઘટ સ્થાપનાની વિધિ શું છે, અષ્ટમી, નવમી અને વ્રતના પારણા અને દશેરા ક્યારે છે, કંજક પૂજા વિશે અને નવરાત્રિ સંબંધિત બધી માહિતી આજે આપણે આ વિડીયોમાં જાણીશું. હિન્દુ પંચાંગ મુજબ અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિનો પ્રારંભ 22 સપ્ટેમ્બરના રોજ સવારે 1:23 થાય છે અને પ્રતિપદા તિથિની સમાપ્તિ 23 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે 2:55 થાય છે. ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને શારદીય નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025 ને સોમવારના રોજ શરૂ થાય છે અને 2 ઓક્ટોબરના રોજ વિજયાદશમીના રોજ નવરાત્રિ વ્રતના પારણા કરવામાં આવશે અને દુર્ગા વિસર્જન સાથે નવરાત્રિની સમાપ્તિ થશે. શારદીય નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપિત કરવામાં આવે છે અને દેવી દુર્ગાનું આહવાન કરવામાં આવે છે. ત્યારબાદ નવદુર્ગાની પૂજા શરૂ થાય છે. શારદીય નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ઘટ સ્થાપના માટેના શુભ મુહૂર્તો. પંચાંગ મુજબ ઘટ સ્થાપનાનો પહેલું શુભ મુહૂર્ત 22 સપ્ટેમ્બરના રોજ સવારે 6:09થી 8:06 સુધીનું છે. જો કોઈ કારણોસર તમે આ શુભ સમય દરમિયાન ઘટ સ્થાપના કરી શકતા નથી, તો તમે અભિજીત મુહૂર્ત દરમિયાન પણ ઘટ સ્થાપના કરી શકો છો. અભિજીત મુહૂર્ત બપોરે 11:49થી 12:38 સુધીનું છે. શારદીય નવરાત્રિ દરમિયાન અષ્ટમી અને નવમી તિથિઓનું વિશેષ મહત્વ હોય છે. અષ્ટમીને દુર્ગાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભક્તો દેવી મહાગૌરીની પૂજા કરે છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને કન્યા પૂજન કરે છે, જ્યાં નાની દીકરીઓને દેવી દુર્ગાના અવતાર તરીકે સન્માનિત કરવામાં આવે છે. મહાઅષ્ટમી 30 સપ્ટેમ્બર ને મંગળવારના રોજ છે. અષ્ટમી 29 સપ્ટેમ્બરના રોજ સાંજે 4:31 શરૂ થાય છે અને 30 સપ્ટેમ્બરના રોજ સાંજે 6:06 સમાપ્ત થાય છે. આ દિવસે કન્યાઓની પૂજા માટે ખાસ વિધિઓ કરવામાં આવે છે. તેવી જ રીતે મહાનવમી 1 ઓક્ટોબર ને બુધવારના રોજ આવશે. નવમી તિથિ 30 સપ્ટેમ્બરના રોજ સાંજે 6 કલાક ને 6 મિનિટથી શરૂ થાય છે અને 1 ઓક્ટોબરના રોજ સાંજે 7 કલાક ને 1 મિનિટે સમાપ્ત થાય છે. આ દિવસે નવમી હવન અને દુર્ગા પૂજા કરવામાં આવશે. મહાનવમી પર કન્યા પૂજન એ દેવી દુર્ગાને વિદાય આપવાની શરૂઆત છે. નવરાત્રિનો નવમો દિવસ, જેને મહાનવમી કહેવાય છે, તે દિવસે સિદ્ધિદાત્રીને સમર્પિત છે. એવું કહેવાય છે કે આ દિવસે દેવીની પૂજા કરવાથી ભક્તોને સફળતા, જ્ઞાન અને દેવી રક્ષણ પ્રાપ્ત થાય છે. કન્યા પૂજન, જેને કંજક પૂજા તરીકે ઓળખવામાં આવે છે, તે અષ્ટમી અથવા નવમી પર કરવામાં આવે છે. આ ધાર્મિક વિધિમાં 9 દીકરીઓ અને એક દીકરો, જે ભૈરવ સ્વરૂપ છે, તેમને ઘરે બોલાવવામાં આવે છે. દેવીના સ્વરૂપ તરીકે પૂજા કરવામાં આવે છે અને તેમને ભોજન, મીઠાઈઓ અને ભેટો આપવામાં આવે છે. આ પરંપરા નવરાત્રિ વ્રત પૂર્ણ કરે છે અને સુખ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિના આશીર્વાદ લાવે છે. ઘટ સ્થાપનાની વિધિ. સૌ પ્રથમ એક કળશ લ્યો, તેમાં પાણી ભરો. એક સિક્કો, ફૂલ, ચોખાના દાણા, 7 પ્રકારના અનાજ અને જવ નાખો. પછી કળશ પર સ્વસ્તિક દોરો અને નાડાછડી બાંધો. હવે લાલ ચુંદડી લ્યો, તેમાં નારિયેળ લપેટી અને તેને કળશની ઉપર મૂકો. હવે સંપૂર્ણ ભક્તિભાવથી પૂજા કરો અને કળશને દેવતાઓનું પ્રતીક માનીને તેની અંદર રહેલી બધી શક્તિઓને આહવાન કરો. ભગવાન વરુણ, દેવી પૃથ્વી, દેવતાઓ, વેદ અને દિક્પાલ બધાને કળશમાં આહવાન કરવામાં આવે છે. એવી પ્રાર્થના કરવામાં આવે છે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન કોઈ અવરોધો ન આવે અને પૂજા સફળતાપૂર્વક પૂર્ણ થાય. પછી મંદિરમાં નિર્ધારિત સ્થાન પર એક કેરીનું પાન મૂકો અને તેના પર કળશ સ્થાપિત કરો. કળશની જમણી બાજુ બાજટ પર દેવી દુર્ગાની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. દેવી માતાને ફળો, ફૂલો, ચોખા, વસ્ત્ર અને મીઠાઈઓ અર્પણ કરો. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો. આ વર્ષે નવરાત્રિ દરમિયાન ગ્રહોનો ખૂબ જ શુભ સંયોગ થઈ રહ્યો છે. આ વર્ષે નવરાત્રિ દરમિયાન બુધાદિત્ય રાજયોગ, ભદ્ર રાજયોગ, ધનયોગ, ત્રિગ્રહી યોગ અને ગજકેસરી રાજયોગનું શુભ સંયોજન થઈ રહ્યું છે. નવરાત્રિની શરૂઆત ગજકેસરી રાજયોગથી થાય છે, કારણ કે ગુરુ અને ચંદ્ર એકબીજાના કેન્દ્ર ગૃહમાં હશે. ગુરુ મિથુન રાશિમાં ગોચર કરશે અને ચંદ્ર કન્યા રાશિમાં ગોચર કરશે, જેનાથી ગજકેસરી રાજયોગ બને છે. વધુમાં આ વખતે દેવી દુર્ગા પણ હાથી પર સવાર થઈને આવે છે, જે ખૂબ જ દુર્લભ સંયોગ છે.
આ વખતે શારદીય નવરાત્રિ સોમવારથી શરૂ થઈ રહી છે. જ્યારે પણ નવરાત્રિ રવિવાર કે સોમવારથી શરૂ થાય છે, ત્યારે તે દિવસે માતા ગજ એટલે કે હાથી પર આવે છે. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ અનુસાર જ્યારે પણ માતા હાથી પર આવે છે, ત્યારે તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. હાથી પર માતાના આગમનનો અર્થ એ છે કે ખેતીમાં વૃદ્ધિ થશે અને દેશમાં ધન અને સમૃદ્ધિમાં વધારો થશે. શારદીય નવરાત્રિનું સમાપન 2જી ઓક્ટોબર ગુરુવારને વિજયાદશમીના રોજ થશે. જ્યારે પણ ગુરુવારે દેવીનું પ્રસ્થાન થાય છે, ત્યારે માતા દુર્ગા મનુષ્ય પર સવારી કરે છે. આ વખતે પણ તે મનુષ્ય પર સવારી કરીને પ્રસ્થાન કરશે, જે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે લોકોમાં પ્રેમ વધશે અને શાંતિ સ્થાયી થશે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આના પછીના નવરાત્રિ દરમિયાનના વિડીયોમાં આપણે દુર્ગા સપ્તશતીના પાઠના વિડીયો સાંભળીશું.